વડોદરા ગ્રામ્ય એલસીબીએ મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મેળવી હતી કે વડોદરા દુમાડ ચોકડી ક્રોસ કરી અમદાવાદ તરફ ભારતીય બનાવટનો દારૂ ભરી કન્ટેનર જવાનું હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એલસીબી પોલીસનો સ્ટાફ મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બાતમીના આધારે પેટ્રોલિંગમાં હતા, ત્યારે હકીકત બાતમીવાળું રાજસ્થાન પાર્સિંગ ટેલર આવતા તેની પાછળના ભાગે તપાસ કરતા ચોખાની વેસ્ટ ફોતરી ભરેલ પ્લાસ્ટિકની બેગની આડમાં સંતાડેલ ભારતીય વિદેશી બનાવટનો દારૂ મોટી માત્રામાં મળી આવ્યો હતો. પોલીસે 1,36,75,880ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીમાં એક ભજનલાલ સુખરામ બિશ્નોઈ, બે શિવપ્રસાદ બિશ્નોઈ, તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ભારતીય બનાવટના દારૂની હેરાફેરીમાં વપરાયેલા ટેલર તેમજ મોબાઈલ નંગ 3, પ્લાસ્ટિકની બેગ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.